હાલો.
અલા શું કરો?
એ ભાઈ, આ અમારે શું કરતા હોય એમાં હેરાન થયા કરતા હોય, બીજું શું કરી? બોલો બોલો.
મેં કીધું આ કઈ દુનિયામાં ભટકેશ.
હા, કલેક્ટરમાં આવેદન પત્ર આજે હતું ને રાજકોટ.
હા, એનું
હા, જુનાગઢ વાળું.
આવેદન દી એવા
હા, આવેદન દીધા. આપણે આખી જિંદગી આવેદન જ દઈ, સારું કઈ કામ તો થતું નથી.
આવેદન
આવેદન દઈ એ
એ વાત હાચી છે. આવેદન દી કામ થતું નથી.
આવેદન દીધા પછી કોઈ ઉઘરાણી ન કરી, આવેદન દઈને નીકળી ગયા. એટલે ઓલા ફોટા પાડવા વાળા ફોટા પાડી ગયા, ઇન્ટરવ્યુ વાળા ઇન્ટરવ્યુ લઈને ગયા, વાત થઈ પૂરી.
તો ગયા હગે વગે ને આપણે ત્યાં ઉભે પગે નહીં જવું.
બોલો બોલો. શું છે તબિયત પાણી? આનંદ
બસ મોજ છે. એટલે જ મેં ફોન કર્યો હતો.
બધા?
મેં કીધું શું છે આ તમારા ગોંડલના ધારાસભ્ય ને એના છોકરાને બધા બહુ ફાટ્યા ફરે છે ભાઈ, માથા ફરે થઈ ગયા છે.
હવે એમાં શું છે કે આ પહેલેથી આ લોકોનો અહીંયા દાદાગીરી હોય અને એના સામ્રાજ્યમાં એ બધું આવું હલાવતા હોય. પછી હવે આ તો આ જુનાગઢના એસપી બધા સારું કહેવાય કે આ એફઆઈઆર ગુનો દાખલ કર્યો.
હમ
હમ ગોંડલમાં હોત તો કરત જ નહીં.
હમ એ તો એનું જે કઈ વર્ચસ્વ ચલાવતા એ વાત સમજી છે, પણ એને એ યાદ રાખવું જોઈએ કે હવે એ આપણું રજવાડા વાળું કામકાજ નથી રહ્યું.
કેમ કે અત્યારે હું હમ હમ
આપણે ધારાસભ્ય છે એનો મતલબ એવું નથી કે આ બધું આપણા બાપનું છે.
આમાં હું હોય વસંતભાઈ કે અત્યારે આપણી સમાજમાંથી ને જ આમાં છું ને કોઈ બીજી સમાજના તમને મારે ને ત્યારે આપણી સમાજ જ આમાં બધું આવું કરતી હોય છે. કેમ કે એકાબીજાના હાથા બની ગયા હોય, એકાબીજાના થાય અને એવું બધું હાલ્યા કરે છે. એટલે બધા માણસોને મોકો મળે છે. અત્યારે એમાં જે રજૂ કર્યા રજૂ કર્યા એ કંઈક બીજી જ્ઞાતિના રજૂ કરે છે.
મેં તો એવા મેં કંઈક સમાચાર એવા સાંભળ્યા કે આપણા ને આપણા ભડવા હોત ને કંઈક એને ગયા તા કે બાપુ અમે તમારી ભેગા છીએ, ખોળે બે જાવ એમાં કઈ વાંધો નહીં એને કે.
હા, હવે ગયા હોય પણ એ ગયા હોય એ આપણા નો હોય.
ઈ તો મેં ઈ જ કઉ છું કે ઈ આપડા ન હોય, ઈ બધા છે ને ઈ કેવા હોય, ઓલી ખેતરમાં બાયું જતી હોય ને કામે,
હમ હમ
પછી આ થયા હોય
હમ કેમ એનું કારણ છે કે આ કાયદો તો કાયદાનું કામ કરે, પણ એ લોકોને એની ઈજ્જત પ્રમાણે એને જીવવું જોઈએ. આ જે કાંઈ દબનગીરી દાદાગીરી જે છે એવું એને ખરેખર છે ને આવું આ કરવા જાય તો એ એમાં શું છે કે આ બધા અત્યારે આ ગુના દાખલ થયા એ બધા એને નડે.
ગુના દાખલ તો ઘણા થયા. હા, હમણાં બીજા મહિનામાં જ જયરાજ સિંહ માથે ફરિયાદ થઈ હતી એક, બરાબર.
હમ
એટલે એ ગુના તો ઘણા છે એની માથે, પણ એક્શન કોણ લે તકલીફ ત્યાં.
એક્શન મળે સરકાર એની બધું એનું, તમે શું કરો સમજી ગયા તમે?
તો આ ઓલા મહાભારત જેવું મને તો દેખાય છે. મહાભારતમાં ઓલો ધૃતરાષ્ટ્ર આમે આંધળો હતો અને પુત્ર પ્રેમમાં આંધળો હતો, બરાબર. તો પુત્ર પ્રેમમાં પુત્ર પ્રેમમાં મમરા ભરાઈ ગયા. તો આ ભાઈ જયરાજજીને ઈ જ થવાનું છે. આ પુત્ર પ્રેમમાં રહે મરી જાય, એની કરતા ઓલાને હાજર કરી દે ને તો હામુકની ઈજ્જત વધશે.
ભાઈ અત્યારે સત્તા સંપત્તિ જેની પાસે છે ને અહીંયા આપણે આ બધી છે ને બધા ડિંગલ કરવાના.
એવું તો એ કઈ છે ને. પણ પછી મનસુખભાઈ સત્તા કે સંપત્તિ કોઈનું ટેકું નથી. એ એક દહકો હોય ને એ જોઈ તમે હાંસવી લીધો તો આયલું.
વાત સાચી છે, પણ જો મારી વાત સાંભળો, આ જે સત્તા સંપત્તિની જે જોર છે નાના માણસો માટે ઉપયોગ કરવામાં આવે,
હા, એ તો ના મરો એનો જ હોય બિસાડેનો.
તમે સમજી ગયા? એટલે આ બધું ઘંટીએ કોણ પીછાય છે? આ જે નાના માણસો એ બધા પીછાય. એટલે આ આપણી સમાજમાં શું છે, રોજ આ બધું આવું બધું કરતા હોય અને હકાલે, નકર એને ઈ ઈ જો ખરેખર રાજા તરીકે કે દરબાર તરીકે જો વિચાર્યું હોય તો એને કોક જો કોઈ દી રાજા કોઈ દી છે ને કોઈ દી આવા આમ આવી રીતે કરે જ નહીં, એને દરબાર કહેવાય.
હમ.
અને જે બાપુનું બાપુની વ્યાખ્યા છે ને એ જે બાપ તરીકે જેની ફરજ બજાવે એને આ જગતે બાપુ કીધા.
આ તો અત્યારે
આ બધા છે ને આ બધી લુકી લુકાઈ કહેવાય. શું કહેવાય?
એ તો લુખાય જ છે ને, બીજું શું છે?
હમ
એટલે તો હાલે છે, નકર આટલા દિવસ થયા એને હાજર કરી દેવો જોઈએ.
કરવાનું. પણ હવે ભાઈ શું છે,
મને તો એટલી ખબર પડે. તો શું છે, સમાજમાં એનું ટકી રહી. અને એ લોકશાહીમાં અત્યારે ધારાસભ્ય તરીકે એમના મમ્મી છે ગણેશના, તો એને એટલી ખબર પડવી જોઈએ કે હું કઈ એ મારા એક મતથી કે મારા સમાજના મતથી તો નથી આવી.
હમ
અને મારા છોકરાએ જે કર્યું છે કે સારા કામ તો કર્યા નથી.
અત્યારે
આ તો માથે ઉભા રહીને ઓલાને બિચારાને માર્યો.
હમ માર્યો પણ નાગો કરીને માર્યો ને એવું બધું કર્યું.
એકસો ચૌદ માંથી એ આવવા જોઈએ, મને તો એટલી ખબર પડે.
પાછા એ ઓલા સીસીટીવી આવ્યા ને,
હા, હું તો એમ કઉ છું કે એકસો ચૌદ માં ગીતાબાનો હતો ને લેવાના હોય, એ ત્યાં માથે જ હતા ને માર્યા ત્યારે.
અને એ તો બધું
આમાં તો બસ.
હા એ રાજુ રાજુ રાજુભાઈના નિવેદનમાં કહે છે કે ગીતા બાતા.
હા, એ રાજુભાઈ કહે જ છે ને, મારા છોકરાને માર્યો ત્યારે માથે ઉભા હતા ને એમ કહેતા હતા કાન મારીને ફેંકી દ્યો, કુવામાં નાખી દ્યો, હું ધારાસભ્ય છું, કાંઈ થાય નહીં.
હમ હમ હમ
ના ભાઈ, ધારાસભ્ય હતો ને જેલમાં જ ઓલો ન ગયું, કેજરીવાલ મુખ્યમંત્રી હતો તોય.
હમ હમ
પણ હું છે, તમારી સરકાર એટલે તમને નહીં જાવ, પણ બીજાની આવશે ત્યારે તમારો વારો આવશે.
હા, પણ હવે અત્યારે તો ભાઈ આ બધી
હવનો વારા પછી વારો ને તારા પછી મારા જેવું છે. તમને ફોન મેં એટલે જ કર્યો હતો કે આ બનાવ બીનું ને એમાં મને ઘણા બધાના ફોન આવતા હતા.
હા હમ
મને કે વસંતભાઈ, મેં તો અમારા ખાતા કામ કરીએ છીએ, તમારી વાત મને એક બે વાર લોકોએ ઓલી ભલામણ દીધી. મનસુખભાઈ બધું મનસુખભાઈ એનું કામ કરે, હું મારું કામ કરું છું.
હું નહીં નહીં આપણે ભાઈ સમાજ વતીથી આમાં આપણે જો માર્યો આપણે કોઈ આપણા દુશ્મન નથી, પણ એક આજે સમાજ વતીથી કોઈ આવો બનાવ બન્યો હોય તો એની અંદર તો આપણે કોઈ પછી ભૂપ હોય તો એની એમે આરોપીની વ્યાખ્યામાં આવતા હોય તો આપણે તો જે કાંઈ બોલવાનું એ તો બોલવાનું જ હોય, એમાં કાંઈ કોઈની આમાં લાજ શરમ હોય નહીં.
હમ. હા, એ તો
નામદાર કોર્ટમાં જે આરોપી આવતો હોય કે એમાં નામદાર કોર્ટ કરે ને પછી ગરીબડો છે તને જવા દો.
ના ના, એ થતી વિધિ જ કરવાની હોય.
આરોપીની વ્યાખ્યામાં આવતા હોય તો કરે, અને એને એ કામ કર્યું છે તો સમાજ એના વિરુદ્ધ એટલે બોલે છે, નકર તો પૈ લાગતા હતા ને.
એટલે હું તો મને તો આ એક જ વસ્તુ સમજાય છે. આની પેલા મેં ઓલા ભાઈ હારે ગિરીશભાઈ કોટેચા હારે વાત કરી હતી ત્યારે બોલ્યો હતો
હમ હમ
આ એક દરબાર તરીકે જો તમે રજવાડું ચલાવતા હો પેલા અને તમને બધે એવી રીતે રાખ્યા હોય તો અત્યારે તમારે તો એ વિચારવાનું હોય કે ભલે મારો દીકરો રહ્યો પણ એને ખોટું કર્યું છે તો એની એને સજા મળવી જ જોઈએ.
હમ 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 હમ
તમારે સામેથી એને હાજર કરી દેવો જોઈએ કે ભાઈ આ લ્યો રાખો, ખાતી વિધિ કરો.
હમ હમ પણ ભાઈ હવે એવી નીતિમત્તા ક્યાંય છે નહીં અત્યારે તો છે ને ભાઈ, જેટલા ઓલા કરે ને એ બધાને અટાણે દુઃખ દેવાની વાત છે. અત્યારે નીતિમત્તા નથી ભાઈ, આ વાત તમને કહી દઉં.
હા,
અટાણે સત્તા ને સંપત્તિ છે ત્યાં બધા તાલીઓ વગાડવા જાય ને ડિસ્કા કરશે.
એ તો એ જ થવાનું ને. એમાં અમે એને કીધું આપ
હા, આપણામાં અટાણે પંચોતેર ટકા હોય એ બધા ત્યાં ડિસ્કો કરે ને તાલીઓ પાડે, પોણી જાન ગાંઠિયા મજા કરતા છે. આ તમને કહું, કેમ કે તમારી એકતા નથી, તમારી સંગઠન નથી. આપણે બધાને શું કરવાનું, આ બધું કરવાનું. આ તો બધું એક સમાજ વતીથી બધાને જે કાંઈ છે એટલે આપણે એકાબીજાના હારે રહીને આ બધું કરવાનું.
એક વસ્તુ મનસુખભાઈ મેં એ જોઈ કે નાનો એવો આ તો શિક્ષક રાજુભાઈ સદર વ્યક્તિ છે, પહોંચી શકે વાળા વ્યક્તિ છે, બરાબર.
હમ હમ હમ
બાકી જો આની આ જગ્યાએ કોઈ બીજો નાનો ઓલો છો હોત ને સામાન્ય વર્ગનો વ્યક્તિ, તો આ હોબાળો થાતય નહીં.
હમ તમે મુદ્દો સમજતા નથી. આજે રાજુભાઈનામાં જે બનાવ બન્યો ને એ રાજુભાઈની તાકાતથી ન બન્યો, એ સમાજની તાકાતથી બન્યો હોય.
પણ હું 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 કહું છું બહેનો સમાજની તાકાતથી, પણ રાજુભાઈ કેપેબલ અને આમ વ્યક્તિ રહ્યા ને એટલે આજે બધા આગેવાનો એ જે ત્યાં પોતાની હાજરીઓ દર્શાવી ને એ દર્શાવવાનું કારણ એ હતું.
આજે મારી મારી માથે કોઈ અત્યારે, હા, આજ મારી વાત સાંભળો, હું ત્યાં આવેદનમાં ગયો, મારી આજે હું ત્યાં આવેદનમાં ગયો તો એક સમાજનું એક અત્યાચાર થયો, નાના નાગો કરીને માર્યો ને આવું બધું કર્યું.
હા હમ
એટલે સમાજની એક તમારા આગેવાન તરીકે તમારી ફરજ બને છે સાચું ખોટું નામદાર કોર્ટને જોવાનું. અત્યારે આની માથે જે અત્યાચાર થયો છે એની માથે કડક કાર્યવાહી થવી જોઈએ, બરોબર?
હા
હવે અહીંયા એમ નામ તો ત્રણ જવાતું નથી.
હમ
જો સમાજ ભેગો થાય તો જ તમારો પડઘો, સમાજ જ આપણે ન હોય, રાજુભાઈ એકલા હોય તો શું કરે?
પણ હું એ જ સમજાવું છું મનસુખભાઈ કે રાજુભાઈ એકલા હોત તો કાંઈ ન થાત, પણ સમાજ જે ભેગો થયો એ તો આપણે હું એક એ જ વસ્તુ કહું છું કે નાના લોકો રહે ને મધ્યમ વર્ગના, એ લોકો તો એટલા માટે જ ભેગા થયા છે કે સાલા આવડા જ્યારે હોય ત્યારે સમાજમાંથી અત્યાચારો કરે છે, હાલો આપણે ભેગું થવું જોઈએ, આ બીનું.
હમ અત્યારે આ આ પ્રસંગમાં
પણ હું આગેવાનોની વાત કરું છું કે જે આગેવાનો રહે ને અમુક અમુક એ માત્ર એટલા માટે જ ભેગા થયા હતા કે રાજુભાઈના છોકરા માટે થયું.
હમ
જો હમણાં બીજા ક્યાંક થયું હોત ને તને કાંઈ લેવા દેવાનો હોય.
હા, એમાં હવે આ પાછા
અમુક અમુક આગેવાનો જે ભેગા થયા એનું કારણ એ છે કે રાજુભાઈ કેપેબલ છે, લડી શકે એવો વ્યક્તિ છે, પાંચ રૂપિયા છે એની પાસે, અને એની ભેગા રહેવું ને અને ન્યા જવું ને તો આપણી હાજરી વર્તા હે અને આપણી હાજરીના લીધે પાંચ લોકો ઓળખશે.
એમાં જો વ્યક્તિ વ્યક્તિ ઉપર હોય, મારે સાંભળો. હમ
બાકી ઓલા પણ કહેતા કે આ ગયો હવે વાત રોજ માર ખાય છે.
તો તમે સમજતા નથી. આજે આજે આગેવાનના ઘરે ઘા થયો ને, તમે મુદ્દો સમજતા નથી. આજે હવે મારે સાંભળો કે આપણે તો બચી જવાનું છે, નાનો હોય તો જવાનું, પણ નાના માણસને ઘરે થયું, નાનો માણસ એને ઘરનું થઈ ગયું ને એટલે એને કોઈ આમ કરી ગયો પછી બારો નથી નીકળતો.
હા, પણ એ તો પછીની વાત છે, એ તો આપણે પેલે છેલ્લે સુધી જોતા જ આવીએ છીએ.
હા, આ તો અત્યારે આગેવાનના ઘરે થયો એટલે આવડા તો જો આજ મારે સાંભળો, તમે આગેવાન છો એટલે તમે બધે જપતા હતા. જો તમારા ના નાનું હોય તોય તમારે જવાનું, આગેવાન હોય તોય જવાનું, રાજા હોય તોય જવાનું, પ્રજા હોય તોય જવાનું.
હા, બસ ઈ બહુ
એના આગેવાન એટલે આ રાજુભાઈ છે એ તો બધા રાજુભાઈ રાવણ ને એ બધા આગેવાનો, એટલે સમાજમાં બધી જ્યાં જોઈને આવડા બધીની હારે બધીની હારે ઊભા રહેતા હોય.
ઈ વાત સાચી છે. એટલે હું ઈ જ વસ્તુ કહું છું કે અમુક અમુક તો માત્ર એટલા માટે જ ગયા, બાકી એને બીજાની હારે કઈ લેવા દેવા જ ન હોય.
અને આમાં અત્યારે ઝાઝામાં ઝાઝુ જો કદાચ આનો વાવાઝોડું હોય ને તો અટાણે દરબાર જ એના દરબાર જ આના ઓલા કરવામાં ઊભા છે.
હા, ઈ તો ભાઈ લાકડાના ભાગે ભારે લાકડું ભાંગવાનું જ છે, એમાં કઈ નવાઈની વાત નથી.
<laughs> કેમ કે અટાણે દર છત્રીઓ જ અટાણે એના વિરુદ્ધમાં ઝાઝા છે.
મેં આ ઓલા ગિરીશ ગિરીશ કોટેચા ની હારે વાત કરીને મેં મૂક્યું ને, એટલે મને ઘણા ફોન આવ્યા હતા, મને કે વસંતભાઈ તમે આ કર્યું છે, તમારા સુધી પોગવાના પ્રયત્નો કરશે, તો હું ભલે ના આવે, આપણે કોઈ ફેર પડતો પોગી જાય.
હમ આ આ એમાં ન્યા આ તો હું હવે એમાં તો કાંઈ નથી ન્યા આ લોકોનું શું છે થોડુંક આવું કર્યું હોય, પણ હવે એના આ જે કાંઈ કર્યું ને એ આખું કૃત્ય બહુ ખરાબ કર્યું એમ સમજે તમારે, કેમ કે સમાજ
સમાજમાંથી ઘણા બધા લોકોના ફોન આવ્યા કે ભાઈ આગળની શું રણનીતિ છે, કઈ હોય તો અમને જાણ કરજો, અમે બધા આવીશું.
હમ
આપણે મેં કીધું જે કઈ થાય અમે કેવડાવીશું.
આમાં તો સમાજના આગેવાનો ભાઈ જો સમાજના આગેવાનો કાંઈ પણ નક્કી કરે એમાં આપણે સમાજની હારે બધીની હારે આપણે એક સમાજ વતીથી ઊભું રહેવું એ માણસની નૈતિક ફરજ હોય છે.
હમ
તમે સમજી ગયા? એક માણસની ફરજના ભાગરૂપે રહેવું પડે છે, નકર આપણા ક્યાં આમાં કોઈને અંગત કોઈનો વેર છે.
હમ
આ એક વિરોધ પ્રદર્શન છે, એ વિરોધ પ્રદર્શન કોઈ પણ નો થવો જોઈએ. કાયદો કાયદાનું કામ કરતો હોય છે, માણસ માણસને બધાની રીતે સ્વતંત્ર અધિકાર છે, ન્યાય મેળવવા માટે થઈને માણસ ઝઝૂમવું પડે જ છે.
આમાં બધા હોય ને એકાબીજા, મને તો બહુ આપણે તો હવે આ સોશિયલ મીડિયા છે ને તમે બહુ જાજા જોડાયેલા, બરાબર? એટલે લોકો પર્સનલી ફોન કરીને મને પૂછે, મનસુખભાઈ પર્સનલી ફોન કરીને કે વસંતભાઈ,
એ પાછા ચડાવીએ દે છે. હા જો મારે સાંભળો, હમણાં એક ભાઈએ મને ફોન કર્યો એટલે એ આવું પૂછ્યું બધું પૂછ્યું ને એટલે મેં કીધું આ લગભગ રેકોર્ડિંગ હું આ યુટ્યુબમાં ચડાવવા માટે ફોન કરે, કેમ કે એટલે મનસુખભાઈ બોલ્યા નથી, મનસુખભાઈને બોલાવો એમ.
હમ હા, મારી જ વાત છે, મને પર્સનલી ફોન કરીને કે ઓલું જુનાગઢ વાળો બનાવ બીનો એમાં કેમ તમારો કઈ વિડીયો ના આવ્યો? બધો હમણાં આવે, શાંતિ રાખ, આવશે.
અરે ભાઈ વિડિયા બનાવી વિડિયા બનાવી શું થવાનું? ચાલો મારે સાંભળો, વિડિયા યુટ્યુબમાં ચડાવે એ તો એક માણસની એક વિચારશ્રેણી, સમજ શક્તિ, એનાથી યુટ્યુબથી માણસ એવું સમજી શકે છે. બાકી યુટ્યુબમાં ચડાવે કાંઈ એનાથી આપણે હીરા થોડા માનવાના છે.
હમ
આ કાળજા કાઢીને દઈ દીધા તોય બોલે આપણે એને કરી નાખ્યું અને તોય દુઃખ દીધા છે. એમાં તમે કદાચ હું વાણી વર્તનથી શું થવાનું? સમજદાર વ્યક્તિ હોય, સમજદાર હોય એના માટેની આ વાત છે.
હમ
જેના સમજણ જ નથી, ત્યાં વિડિયા મૂકો પૈકે લાગો તો ગાંગલીનો કરીને કાઢ નાખ,
હા, મને કે મનસુખભાઈ મનસુખભાઈ બોલ છે, આપણે તો બધું હવે બોલી જ છીએ.
એવું છે.
એટલે આમાં પાછા એવું છે કે આ સોશિયલ મીડિયા છે ને,
અરે આપણે તો એમાં મારે હવે એ વિડીયામાં શું થાય કે એક માણસ એવું થાય કે ભાઈ આ મનસુખભાઈ વિડીયો મૂક્યો ને ફલાણો ભાઈ બોલ્યો, એ આ જે ઓલા જે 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 માણસના અહમ સંતોષ છે ને એ એક તમને મૂકવા માટે થઈને તમને કહે મનસુખભાઈ આમાં કઈ બોલ્યા નહીં, ફલાણો ભાઈ કઈ બોલ્યો નહીં, એ એને આવું એક એનું એક મનની ગ્રંથિ છે.
પણ ઈ તમે હું સમજી છી નાચમાં પાછું એવું હોય ને કે તો મોટિયું મોટિયું કરો છો, આવડો મોટો બનાવ બન્યો તમે કેમ બોલતા નથી?
એ તો હવે આમાં ભાઈ જો બધાના વિચાર, જો અત્યારે મારી સાંભળો, હવે તમે અત્યારે મને ફોન કર્યો, હવે ઇન કેસ તમે આપણે તમે કાર્ય કરશો ને તમે આ ઓડિયો ચડાવો
હમ હમ
તો એ કોઈનો પોતાનો સ્વતંત્ર અધિકાર છે. આપણે એવું કહીએ કે ભાઈ તે શું કામ ચડાવ્યો, શું કામ ન કર્યું, પોતાનો સ્વતંત્ર અધિકાર છે અને માણસ મૂકે છે અને જાણવાય મળે છે.
હમ હા, એ તો છે જ. એટલે કંઈક તમે એટલે જ ફોન.
ના, એનાથી આપણને કોઈ કોઈ કોઈને આમાં જો મારે જયરાજસિંહની હારે કોઈને રાગદ્વેષ નથી કે કોઈનો અંગત વાંધો નથી.
હમ
ગણેશભાઈ હારે કોઈને કોઈની હારે કોઈની હારે કોઈને કાંઈ પ્રોબ્લેમ નથી. મુદ્દો તો એટલો છે કે આ જે તમે તમારું જે કાંઈ તમે જે એક તમારી છાપ હતી, તમને જે જગત માનતું હતું એને તમે ખોટ લગાડી છે. એ ખોટ તો તમને છે. હાલો હું કોઈ વિરોધ તો કે કર્યો તો વિરોધથી શું થવાનું? ખોટ કોને છે?
પોઈન્ટ તો એને જ છે.
ખોટ સારા માણસ છે.
આજ નહીં તો કાલે, બાકી ખોટ.
સજ્જન. આજે સોનું હોય સોનું હોય ને એ બગસરાના બગસરામ વેચાતું હોય તો એની વેલ્યુલેશન બગસરામ જાય,
હમ
સોનું નો રહી.
હા, એ તો બરાબર છે. એટલે મૂળ.
એમ એને જે કૃત્ય કર્યું એમાં એનો વજન ઘટી જાય.
હમ
આજે ઊભા થઈને તમને જે માણસ સન્માન દે અને ઊભા થઈને તમારી જે વેલ્યુલેશન કરતા હોય એમાં થોડો ખટ પડી જવાની.
હમ
સમજી ગયા તમે? કેમ કે એ ખોટેની જ ગેરંટી દેવી પડે અને ચૂંટણી ટાણે એને જ ભાષણ દેવા પડે કે ભાઈ હવે ખરેખર અમે બધી સમાજને સાથે રાખશું, આમ કરશું તેમ કરશું. શું કામ કે એને ખોટું કર્યું છે એને, બાકી સારો માણસ હોય એને પ્રચાર કરવા ન જવું પડે, એને એની વેલ્યુલેશનથી જ હોય કે ભાઈ ફલાણો એમાં કાંઈ ઘટે નહીં.
હા, એ તો બરાબર જ છે.
હા, એ સજ્જન માણસની વ્યાખ્યા ન દેવી પડે અને આ બધું એવું થાય. એટલે એ એની જે છાપ સારી હતી એ આ નાના માણસોમાંથી જે ધાક બેહાડી એમાં એની અપકીર્તિ થઈ.
હા, એ તો બરાબર જ છે. જેવું કર્યું એવું હવે આયા ને ભોગવીને જવાનું.
હમ કેમ કે એ તમારી વેલ્યુએશન તમારે હાથે કરવાની છે.
હમ
હમ આ તો શું છે કે ભાઈ નીચા આપણે કોઈને નીચા બતાવીએ, એને મહાન બનવું હોય ને એને મહાન બનવું હોય તેને માણસના સારા કામ કરે એ જગતમાં મહાન બની ગયા. બીજી વાત ભૂલી જવાની. આ ભગવાન જેટલા રહ્યા બધા રામ ભગવાનની રાજાનો કુંવર હતો, ભગવાનનું બિરુદમાન આપી દીધું. કૃષ્ણ ભગવાન રાજાનો કુંવર હતા, આ જગત એને ભગવાન કહી દીધા. તો બાપા એને અટાણ સુધી જગત ભગવાન જ કહેતા હતા. પછી આવું કામ કરો એટલે આ જગત વાવાઝોડું ઉપડ્યું.
તો પણ ભગવાન જેવું કામ કર્યું જ ભગવાન કે શેતાનના કામ કરો તમને પણ ભગવાન જેવા.
હા, એટલે જેને આ જગતમાં દરબારને બધા બાપુ કહેતા હતા ને ભાઈ, એ બાપુ કહેવાનો મિનિંગ એટલો હતો બાપ તરીકે જેને બધાને રાખ્યા
હા, એ તો છે જ.
એને એને બધાને બાપુ કીધા, બાકી બધાને લુખાઈ કીધા.
હા હા, બરાબર.
દુખાગીરી, દાદાગીરી, દબંગ આવા બધા છાપે. શું કામ કે એનું એનું નેતૃત્વ બાપ તરીકેનું નથી.
હમ
એટલે બાપ તરીકે જીવશો તો બાપા આ બિરુદમાં એવું મળશે ને આવું જીવશો તો આવું મળશે. નકર આપણે તો શું છે કે આપણે આમાં કોઈને કાંઈ નથી બોલવું, પણ એ મુદ્દો એ છે કે જે જેનો સ્વભાવ છે એમાં એને એક રાજા તરીકે કે એક દરબાર તરીકે એને એની મર્યાદા ન મૂકવી જોઈએ.
બરાબર.
સિંહ શિયાળિયામાં થોડો એની વેલ્યુ ન રહી.
એ ગાંડી ગીરમાં ભેહ જ મારે બાપા.
ઠીક છે હવે ઈ તો બધા ઈ જ.
એ ભાઈ એ ગાડી ગાંડી ગીરમાં ભેહ મારે, જો શિયાળીયું મારે ને તો એ સિંહ નો હોય. બધા નથી કહેતા ભાઈ સિંહ નું મારણ નથી, આ દીપડું હોય છે.
હમ.
એટલે મારણ માથેથી ખબર પડે કે ભાઈ મારણ છે ને ભાઈ આ દીપડાનું હોય, કેમ કે ઈ આ બકરા શિયાળિયું કઈ કે શિયાળિયા કુતરા મારે ઈ સિંહ હોય.
ઈ જ વાત છે, ઈ જ વાત.
નાની સમાજને વેડે ઈ ઊંચો માણસ નો હોય,
હમ. એટલે આ તો હું છે.
ઊંચો માણસ હોય ઈ પોતે. જો હવે તમે વિચાર કરો કે ભાવનગર દરબાર હતા ને સાહેબ, એને ઓલા કઠિયારાએ પથ્થરનો ઘા કર્યો,
હમ.
પથ્થર લાગી ગયો એટલે ઓલા જે એના પટાવાળા હતા એને પકડી લીધા ઓલા કઠિયારાઓને, હાલો જલ્દી રાજમાન લઈ ગયા અંદર કે બાપુ અને તમે કયો એ સજા થઈ હતી, ભાવનગર રાજાને પથ્થર માર્યો છે. ભાવનગર રાજાએ કીધું બાપુ એક એક ખોબો આડો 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 ખોબો હોનામોર આપો. કે કેમ? કે બાપા જો બોયડીને પથ્થર મારવાથી બોયડી જો ફળ દેતી હોય તો હું તો ભાવનગરનો રાજા છું, મારે એને પથ્થર માર્યો મારે ખાલી આય છે નો કટાય.
<laughs>
આ રાજા ભાઈ. હવે આમાં રાજામાં તો શિંગડા મૂકે જેનો વિચાર ઊંચો હોય
હમ.
એને જગતમાં ભગવાન, એને આ બધા ભગવાન, દરબાર દરબાર એટલે ભગવાન.
હા પણ ઠીક છે, આ તો બધું હાઈલા જ રાખવાનું છે. આ સમાજના.
આ રામો પીર રાજાના કુંવર કીધા, પણ એ રાજાના કુંવર હતા. રામો પીર કહેવાના, એ ભગવાન કહેવાના, ન કરી તો મેઘવાળ સમાજનો દીકરો હતો, પણ રાજાને ઘરે દત્તક લીધું ભગવાન કહેવાય ગયા. આમાં ભગવાન કેવું એમાં કઈ મોટી વાત છે?
હા.
પોતે માર ખાય. કવિ કાગ બાપુએ કીધું કે આપ બળ અને પરને ઓલવે લેતા હોય લડથડિયા, એવા ઘડનારા ઘડ્યા કોક કોક માનવ કાગડા. બીજા હાટું થઈને પોતે બળ્યા કરતો તારા મારા ભાઈ ઓની માત બિચારામાં બહુ થયું, નકર કઈ ઘરે ટપાલું ન લખ્યું હોય કે આની હાટું થઈને આપણે બરિતરા કરવી.
હમ. <laughs>
સારા માણસ હાટું થઈને, બીજા હાટું થઈને કાગ બાપુ કે બાપા પોતે બળ્યા કરે.
હમ.
એટલે આપ બળન પર ને ઓલો પોતે જગ્યા કરે પણ બીજાને ઠાર હો, એમાં પાણી ડોલ્યું નાખ્યા કરે, નકર પોતે જગ્યો હોય. આ હમણાં અગ્નિકાંડ થયું, ઓલા છોકરા જગી ગયા, એમાં એમાં બીજા બારા કાઢવા વાળા બે ત્રણ જણા મરી ગયા.
હા હા સાચી વાત.
બધા કાંઈ ઓલા આરોપીને બીજા કોઈક બચાવવા વાળા ગયા હતા ને એ બે જણા નિર્દોષ મરી ગયા.
હા હા એ તો હવે આમાં.
કેમ કે ઈ ઓને બચાવવા હાટું થઈને પોતે પોતાની જાત જલાવી દીધી. શું કર્યું
હમ.
એમ? એટલે પોતે પોતાની, બાકી આપણે મોજ શોખ કરવા માટે થઈને બીજાને દુઃખ દઈએ એ એકેય રાજામાં ન આવે ભાઈ.
ઈ તો આ બરાબર છે.
કેમ કે આપણે આડંબર કરવું છે, આપણે બધા મોજ શોખ કરવા છે, આપણે આપણે મોટી મોટી કરવી છે, એને એકેય રાજામાં ન આવે. રાજા કોઈ દી હલે નહીં. ગાંડી ઘરનો સિંહ સામે ગાડી લઈને નીકળ્યો એનું મોઢું ન હલેલા.
ઠીક છે, હવે આ છ તારીખનો કાર્યક્રમ છે. છ તારીખ સુધીમાં ભાઈની ધરપકડ ન થાય તો પછી કંઈક ગોઠવવાનું, તો પાછા હવે જુનાગઢ ભેગું થવાનું થાય મળી જાય.
હા ભાઈ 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 હવે તો તમે બધા આગેવાનો નક્કી કરો ને, અમે તો નાના માણા, તમે જ્યાં કયો ને સિટીના સાકર કહેવાય ભાઈ.
હા ભાઈ, તો અમારી જેવડા નાના માણસ તો હવ થાય. હે
તો એટલે આ તો બધી વિચારની વાતો છે ભાઈ, વિચાર. ઊંચા કુળનો આદમી જેના હાડમાં હોય નહીં કોઈ દી હલકી વાત.
મારે મારે તમારી મારે તમારી જેવડો નાનો માણસ થવું છે, પણ હું મોટો જ છું, નાનો જ નથી.
એટલે હવે તમે તો બધા બોલે આ મૂછું બૂછું ને આંકડા ચડાવીને વાતો કરો છો, હવે અમારે ધામુકી મૂછ જ નથી.
તો રાખોની તો ઘરની કહેતી છે, એમાં કોણ ના પાડતો.
પણ અમારે તમારી જેવી વળ વાળી ઉગતી નહીં, મારી યારી સીધી ઉગે.
હવે તો ભાઈ ઓલે હું કે જેલ બેલ લગાવી દે કંઈક કરજો.
એટલે આ સાવડેની ને એને બધેની હોળંકીની એની મોજું.
બહુ ભાઈ બહુ સાઈડે હાલો, ભેગો થવાનું થાય તો મળી.
ભલે ભલે ભાઈ,
આ તો તમને ફોન એટલે જ કરવો પડ્યો હતો કે આ સમાજ મને બે બહુ પૂછ્યું મને કે મનસુખભાઈ એવું કરે, હું પૂછી લઉં મનસુખભાઈ એવું કરે, નવરા થઈ જાય એ પૂછ.
ભલે ભલે ભાઈ. હમ તો તો તમે યુટ્યુબમાં ચડાવવાના છે તો તો મારો હા હીરો તમે યુટ્યુબ તો મને કેવી ખબર પડી ગઈ આવડા આ કાર્યકરો ફોન કરે છે ને એ ખરેખર અમે ને ઝાલી ઝાલી પૂછવા હાટું જ ફોન કરે છે, બોલ બોલ.
હા, હવે ચડાવીશું ને, હવે ચડાવવું પડે. તમે તો અંતર્યામી છો. પણ અરે મને ગાંડો કરી દીધો મનસુખભાઈ, મને ગાંડો કરી દીધો.
એ
પેલા તો મારે જ્યાં સુધી મારો ગિરીશભાઈ હારે વાત નથી થઈ ને એ પેલા મારી માથે ખેલ આવતો હતો.
હમ
વસંતભાઈ આ બાબતે તમે શું કર્યું, તમે શું કહો છો?
પણ સાહેબ ઈ ઈ છે ને મારે,
મેં કર્યું. હવે હવે મનસુખભાઈ હું કહી શકે?
અરે અરે ભાઈ આ વિચાર છે આપણે, જો મારે આપણે કેવો કે કોઈ જયરાજસિંહ અરે કોઈનો વ્યક્તિગત પ્રોબ્લેમ નથી,
હમ એટલે
અને એ રાજા તરીકે હજી આમાં નિર્ણય પોતે લઈ શકે છે કે ભાઈ તમે આજે આ કાંઈ છે અને આવું બધું છે તો એને માટે પોતે હજી નિર્ણય લઈ શકે છે. શું છે પણ તમે મુદ્દો એ છે,
હમ એ તો આપણે કહીએ છીએ ને, આપણે થોડું ને કઈ વ્યક્તિગત વાંધો છે કે આપણે ગિરીશભાઈ વાંધો નતો.
હા કોઈનો કેમ આ તો કબીર એ સાહેબ કબીર જેવું છે, કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી છે દોસ્તી તો ના કિસી છે વેરા. અહીંયા કોઈ દુશ્મની નથી ને અહીં કોઈ વેરીય નથી. પણ મુદ્દો એ છે કે
મારે આપણે એ જ હતું ને, ગિરીશભાઈ હારે કઈ વાંધો જ નતો, પણ ગિરીશભાઈ રાજુભાઈને ફોન કરીને એવા શબ્દો કીધા કે તારું થાતું એ લઈ લેજે.
હમ
એટલે આવી બધી વાતો કોણ કરે? જે દલાલી કરતો હોય એ કરે ભાઈ, કે તારું થાતું લઈ લેજે.
હવે એમાં એવું છે ભાઈ, જો આમાં શું હોય કે આ બધા અમુક છે ને જસ લેવા હાટું થઈને માણા ભળવાઈ કરે, અડધા એને ઘરે જઈને કે ફલાણો ભાઈ બાપુ આમ કહેતો હતો, ટીકડો ભાઈ, કેમ કે આ બધી હલાહલીના જે દલાલાના કામ કરતા હોય ને એને અટાણે જયરાજસિંહ બાપુના ઘરે જઈને એને કે બાપુ આમ છે, ગણેશ બાપુ આમ, કેમ કે એને એને જે આ ચાપલુસીની ટેવ પડી ગઈ છે એ આ કામ કરવાના જ છે. બાકી સત્યતા હોય એને કોઈ દી કોઈની હારે વેર હોતું
નથી.
નથી. આ પોણી ચાંદ ગાંઠિયા વાળા હોય ન્યાય જાય અને રાજુભાઈ પાસે જાય.
હા.
રાજુભાઈ આપણે સમાજ વતીથી બેઠા છીએ અને ઘડી થાય તો ત્યાં પાસે બાપુ પાસે જઈને કે બાપુ આ કેમ કે એને પોતાનો ધંધો જ એક ચાપલુસીનો છે. જે તટસ્થ વ્યક્તિ છે એ કોઈ દી કોઈની દલાલી કરે નહીં, એને સાચું બોલવું જોઈએ તો જયરાજસિંહ બાપુને સાચું જ કહેવું પડે કે ભાઈ આ વાત છે ની દરબાર તમારી ખોટી છે, કેમ કે તમે ક્ષત્રિય તરીકે જે કામ કર્યું ને એ તમને કલંક છે.
હમ
હા એ સાચું બોલવું જોઈએ, કેમ કે આ સાચું બોલવાની રીત, અને સાચું બોલે ને એને વેઠવાનો વારો આવો ભાઈ.
ઈ તો રહેવાનું છે.
હા ભલે ભલે ભાઈ મળ્યા હો.
એ હા મનસુખભાઈ.
ઓકે ઓકે ભાઈ.